ઓ ભાઈ ઓય અમે તુમર માથે કે તો રોકમલી ભાંગડા ઝાલી તો રોકમલી જો દે રોકમલી નું મોળાય સાયે રોતે રોકમલી એ કોક ભાંગડા તોરા ઝાલી રોકમલી એ પાવર યહી દા યાર સિગર મસ્ત નતો રે એ રોકમલી યાર ઓમંડારા

पाटलाचा तो भांगड करता चालला आता घरी एक काज लागले कडे आलं रोग मधी थोडीशी झाल्यापरे झुप्वाजूप झालेली